કર્ણાટકના મલ્લેશ્વરમમાંથી એક અરેરાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મળતી માહિતી મુજબ છવ્વીસ વર્ષની એક મહિલાની નિર્દયતાથી હત્યા કરવામાં આવી છે. મહિલાના શરીરના અનેક ટુકડા કરવામાં આવ્યા છે. તો મહિલાની હત્યા બાદ તેના દેહના ટુકડા મલ્લેશ્વર પાસે વ્યાલીકાવલમાં ફ્રીજમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે એડિશનલ સીપી વેસ્ટ સતીશ કુમારે જણાવ્યું હતું કે દુર્ગંધ આવતા પોલીસ આ સ્થળે પહોંચી હતી. ત્યારે હાલ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. તો વધુમાં પોલીસે જણાવ્યું હતું કે છવ્વીસ વર્ષીય મહિલાનો મૃતદેહ ત્રીસથી વધુ ટુકડાઓમાં કાપીને વ્યાલિકાવલ પોલીસ સ્ટેશનની હદમાં એક ઘરમાં રેફ્રિજરેટરમાં રખાવ્યો હતો. ત્યારે હાલ આ મામલાની તપાસ ચાલી રહી છે. તો પોલીસની ટીમ ડોગ સ્ક્વોડ સાથે તપાસ કરી રહી છે. તો હાલ ફોરેન્સિક ટીમને પણ બોલાવવામાં આવી છે. તો આ મામલાની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. તો મૃતદેહની ઓળખ કરી પોલીસે જણાવ્યું હતું કે મૃતદેહની ઓળખ મૃતદેહની ઓળખ થઈ ગઈ છે. પોલીસે જણાવ્યું હતું કે યુવતીનું નામ મહાલક્ષ્મી છે અને તે કર્ણાટકમાં સ્થાયી થઈ હતી, પરંતુ મૂળ અન્ય રાજ્યની છે. ત્યારે આ સમગ્ર મામલે હાલમાં તપાસ ચાલી રહી છે. તેઓ વધુ તપાસ બાદ માહિતી આપશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.